ભારતના આ ઉપનિષદો જે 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 વ્યક્તિઓએ વાંચ્યા છે એ ભલે પરદેશના હોય, અન્ય ધર્મના હોય, પરંતુ એ દરેક આ ઉપનિષદોમાં રહેલું જ્ઞાન એનાથી મંત્રમુગ્ધ થયા છે. જ્યારે એક બ્રિટિશ લેખક સમરસેટ મોમ એ પોતે એક સમયે એમના જીવનની અંદર એવો અનુભવ કરવા લાગ્યા કે એમની કલ્પના શક્તિ, વિચાર શક્તિ એ તદ્દન બંધ થઈ ગઈ. જીવનની અંદર નિરાશા, હતાશા એમને વ્યાપી વળી અને એ વખતે પોતે પોતે મૂંઝવણમાં મુકાઈ ગયા કે હું આટલો સારો ઉત્તમ કક્ષાનો લેખક એક પાનું પણ હવે કેમ લખી શકતો નથી, મારા મનમાં કેમ વિચારો ઉદ્ભવતા નથી, મારી કલ્પના શક્તિ કેમ મરી પરવારી. અને આ મુશ્કેલીમાંથી બહાર આવવા માટે તેઓ ભારત આવ્યા અને અહીંયા કોઈ સંતના સાનિધ્યમાં રહીને એમણે આ કઠ ઉપનિષદનો અભ્યાસ કર્યો, જેની આપણે કથા કરી રહ્યા છીએ. અને આ કઠ ઉપનિષદનું જ્ઞાન વાંચતા, સમજતા, સાંભળતા એમના જીવનની અંદર સુકાઈ ગયેલો રસ એ પુનઃ જાગ્રત થયો. નિરાશા આશામાં પરિણમી, હતાશા ઉત્સાહમાં ફેરવાઈ ગઈ. અને ત્યાર પછી એમણે જે પ્રથમ પુસ્તક લખ્યું એનું નામ એમણે આ કઠ ઉપનિષદમાં આવતા એક શબ્દના આધારે આપ્યું. કઠ ઉપનિષદની અંદર આ જે આધ્યાત્મિક માર્ગ એને ક્ષુરસ્ય ધારા એટલે કે તલવારની ધાર ઉપર ચાલવા જેવો માર્ગ કયો છે, એના ઉપરથી એનું ઇંગ્લિશ ભાષાંતર કરી અને એમણે the razors એજ આવું એક પુસ્તક વિશ્વને ભેટ આપ્યું. તો ગમે તેવી નિરાશાની ગર્તામાં ધકેલાઈ ગયેલી વ્યક્તિ પણ આ ઉપનિષદોના જ્ઞાનથી પોતાના જીવનને વળી પાછું ચેતનવંતું કરી શકે એવું અદ્ભુત આ ઉપનિષદોનું જ્ઞાન છે. એ ઉપનિષદો આપણે ગઈકાલે વાત કરી તે પ્રમાણે આપણને બ્રહ્મ વિદ્યા, અધ્યાત્મ વિદ્યાનું શિક્ષણ આપે છે. ઉપનિષદ્યતે પ્રાપ્યતે અનયા બ્રહ્મ વિદ્યા ઇતિ ઉપનિષદ. ઉપનિષદનો અર્થ જ આ કરવામાં આવ્યો છે કે જેના વડે આપણને બ્રહ્મ વિદ્યાનું જ્ઞાન પ્રાપ્ત થાય. મનુષ્ય લૌકિક વિદ્યાઓ તો મેળવે છે શાળાઓ, કોલેજોમાંથી, પરંતુ એટલાથી એના જીવનની અંદર શાંતિ નથી આવતી. એ મેળવવા માટે આ બ્રહ્મ વિદ્યા જોઈએ. જેમ એકલો લોટ મસળવાથી એ પિંડો બંધાય નહીં, પરંતુ એની અંદર મોણ નાખવું પડે. એકલો તમે લોટ મસળ્યા કરો, તેમાંથી રોટલી, પૂરી, ભાખરીનો એ કંઈ પિંડો નથી બંધાતો, પણ એ લોટમાં મોણ નાખવામાં આવે પછી એ લોટને મસળીએ તો એમાંથી પિંડો બંધાય, એમાંથી રોટલી પૂરી વગેરે બને, એ જમવાથી આપણી ભૂખ જાય. એમ કેવળ આ શાળા કોલેજોની લૌકિક વિદ્યાઓથી મનુષ્યના જીવનમાં સુખનો પિંડો બંધાતો નથી. એના માટે એણે બ્રહ્મ વિદ્યાનું મૌણ એ આ પોતાની વિદ્યાઓ સાથે ઉમેરવું પડે. જેમ રથ બે ચક્ર ઉપર ચાલે, ગાડી બે પાટા ઉપર દોડે, એવી જ રીતે મનુષ્યના જીવનમાં પણ અપરાવિદ્યા એટલે કે આ દુનિયાની રોટલો રળવાની વિદ્યા, એની સાથે પરાવિદ્યા એટલે કે જીવન ઉદ્ધારની વિદ્યા પણ જરૂરી છે. તો એ જ્ઞાન આ ઉપનિષદો આપણને આપી રહ્યા છે. એ પૈકીનું કઠ ઉપનિષદ, એની કથાનો પ્રારંભ ગઈકાલે આપણે કરેલો. એની કથામાં આપણે જોયું કે વાજશ્રવસ નામના ઋષિએ જ્યારે વિશ્વજીત નામનો યજ્ઞ કર્યો, કે જે યજ્ઞની પૂર્ણાહુતિ વખતે પોતાની સમગ્ર સંપત્તિનું દાન કરી દેવું જોઈએ, પરંતુ એ ઋષિ એ દાન કરવા બેઠા ત્યારે પોતાની પાસે એ પ્રકારે જે નબળી ગાયો હતી એ ગાયોનું આ પ્રકારે દાન કરી રહ્યા છે. હકીકતે તો દાન એ વ્યક્તિએ પ્રિય વસ્તુનું એ કરવાનું હોય, વહાલી વસ્તુ એને આપે અનંત ગણી થઈ આવે. જે આપણને પ્રિય હોય, જે વહાલું હોય, એ જ્યારે આપણે બીજાને આપીએ, એ ત્યારે આપણે દાનમાં દઈએ ત્યારે આપણને એનું ફળ મળે છે. પરંતુ આ દાન કરવાની પાછળ આ વાજશ્રવા જે ઋષિ હતા એમનો આ પ્રકારે ઈરાદો એ કોઈ બરાબર નહોતો. ઘણીવાર માણસ સત્કર્મ કરે પરંતુ એની પાછળની ભાવના એ એની બરાબર નથી હોતી. અહીંયા આણંદની અંદર જ યોગીજી મહારાજ પાસે એક હરિભક્ત આવ્યા અને યોગીજી મહારાજે એમને વાત વાતમાં પૂછ્યું કે તમારે કેટલા દીકરા છે? તો કે બાપા બે દીકરા. કારણ કે મોટો શું કરે છે? તો કે એન્જિનિયર છે. નાનો તો કે થોડો મંદ બુદ્ધિનો છે, ગાંડો છે. સ્વામી કે મોટા દીકરાને સાધુ થવા આપો ને. કે ના બાપા, જોઈતો હતા નાનો લઈ જાઓ. કે તો પેલો ગાંડો હતો એ વળગાડવા માંડ્યા. યોગીજી મહારાજે કહ્યું કે વાંધો નહીં, તમે એને આપો. ભગવાન અને સંત એ તો પોતે દયાળુ છે, એટલે એમણે પોતે એને દીક્ષિત કર્યો. પણ આ તો ભગવાનનો દરબાર, અહીંયા તો ભલભલાનું રિપેરિંગ થઈ જાય. એટલે એનો અર્થ એમ નથી કે તમારી બધાને મૂકવા આવવા હમણાં પાછા, આ પાંજરાપોળ નથી બનાવવાની. પણ એ પેલા આ પ્રકારે ભાઈને એ મૂકી ગયા અને છ મહિનાની અંદર તો એ છોકરો એકદમ વ્યવસ્થિત થઈ ગયો. ભગવાનને સંતની દ્રષ્ટિ, દયા એ જ્યારે મળે ત્યારે બધી પ્રકારની સરખાઈ આવતી હોય છે. પરંતુ પેલા બાપને ખબર પડી કે આ છોકરો તો હવે હરખો થઈ ગયો છે, તો અહીં આવીને પાછા ઘેર લઈ ગયા કે હવે બાપા અમારા કામનો છે, હવે અમને આપી દો.
તો આ પ્રકારનું દાન, હવે એ દાનનો શું અર્થ સરે? પરંતુ દાન તો આ પ્રકારે જેમ દુબળી ભટ્ટે કર્યું, એની પાસે પોતાની મરણ મૂડી ફક્ત તેર દોકડા જ હતા, તેર રૂપિયા પણ નહીં હો, તેર દોકડા, પરંતુ એ શ્રીજી મહારાજને આપી દીધા. તો મહારાજ પોતે પ્રસન્ન થયા. તો દાન આ પ્રકારનું હોય, પરંતુ અહીંયા તો આ વાજશ્રવા ઋષિ એ પોતે આવી નબળી ગાયોનું દાન કરતા હતા. તે વખતે એમના પુત્રએ નચિકેતાએ એમને પૂછ્યું કે પિતાજી, જો તમે મારા માટે આવી સારી સારી ગાયો ઘેર રાખી મૂકતા હોય તો એના કરતા મને જ કોકને દાનમાં આપી દો ને, એટલે તમને મારા સારું કોઈ લોભ કરવો પડે નહીં. આમ જ્યાં બે ચાર વાર નચિકેતાએ પૂછ્યું કે મને કોને દાનમાં આપશો, મને કોને દાનમાં આપશો, ત્યારે એના પિતા એકદમ ગુસ્સે થઈ ગયા અને કહ્યું કે જા, તને મૃત્યુને સોંપ્યો. અને આ પ્રકારે ક્રોધાવિષ્ટ થઈ અને એમણે પોતે આ પોતાના દીકરાને યમ સદન પહોંચાડ્યો. જો ભક્તિ કરે છે ઋષિ, પરંતુ ક્રોધ હજી ટળ્યો નથી. ઘણીવાર ભક્તિ એ સ્વભાવ સ્વતી જ થતી હોય, તો એવી ભક્તિથી નિશાન ન પડે. પરંતુ આપણા સ્વભાવને મૂકીને આપણે જ્યારે કંઈક સત્કર્મ કરીએ, ભક્તિ કરીએ, ત્યારે એનો અર્થ સરતો હોય. સંતો ઘણીવાર કથામાં દ્રષ્ટાંત આપે છે કે ગંગા નદીની અંદર કેટલાક નાવિકો હતા, એ બધા આ પ્રકારે હોડીઓ ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા. એમાં એક દિવસ ચારેક નાવિકો એ પોતે રાત્રે કંઈક કેફી પદાર્થનું સેવન કરી અને પછી આ પ્રકારે પોતાની હોડી હંકારવા માટે બેઠા. પરંતુ આખી રાત એમણે હલેસા માર્યા, બાવડા દુખાડ્યા, પરંતુ સવારે એ જ્યારે અજવાળું થયું અને જોયું તેમને થયું કે આપણે તો જે ઘાટ ઉપરથી નીકળ્યા હતા એનો એ જ આ ઘાટ છે. આખી રાત આપણે હલેસા ચલાવ્યા, હોડી આગળ કેમ ન ગઈ? પછી તપાસ કરતા ખબર પડી કે પેલા નશાની અંદર હોડીઓના પેલા લંગર છોડવાના હતા એ જ ભૂલી ગયા હતા. દોરડું બાંધીને હોડીને કિનારે લાંગરી હોય, પરંતુ એ લંગર છોડવું પડે પછી હોડી આગળ પાણીમાં જાય, પણ એ જ ભૂલી ગયા. આખી રાત હલેસા માર્યા, કોઈ અર્થ સર્યો નહીં. તો એમ સ્વભાવયુક્ત ભક્તિ એ જ્યારે આ જીવ કરે છે ત્યારે ભક્તિ ઘણી કરી હોય, પરંતુ એનાથી પ્રગતિ એ જીવનની અંદર થતી નથી. તો આ ઉપનિષદ આપણને સમજાવે છે કે કોઈ પણ આપણે કાર્ય કરીએ તો એની અંદર આપણો ઈરાદો એ શુભ રાખવો, એની સાથે આપણા જે સ્વભાવ છે એને વશ થયા વિના પરમાત્માની પ્રસન્નતા માટે એ ભક્તિ આપણે કરવી. અને આ પ્રકારનું બોધ આ ઉપનિષદના પ્રારંભમાં જ મળે છે.